નમસ્કાર ખેડૂત મિત્રો, હું એ જે મુળિયા આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ અને આપણે દર વખતે એ નવા નવા ખેડૂત મિત્રોને અને નવા નવા પાકની વાત એ મિત્રો આપણે કરતા હોઈએ છીએ. ખેતીની અંદર કેમ ખર્ચ ઘટે અને કેમ ઉત્પાદન વધે, ખેડૂત મિત્રો જે છે એ પ્રાકૃતિક ખેતી તરફ કેમ આગળ વધે, એના માટેના મિત્રો આપણે હંમેશના પ્રયત્નો હોય છે. ત્યારે ખેતીને જે દિવસે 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 એ ખેતીની અંદર નવી નવી ટેકનોલોજી અને નવી નવી આધુનિકતા જે છે એ ખેતીની અંદર એક હરણફાળ જે છે મિત્રો ભરતા જાય છે. એવી જ એક ટેકનોલોજી જે આપણે ખેડૂત મિત્રોને જોર જોરથી એ આપણે કહીએ છીએ, એ ટેકનોલોજી એટલે લાઇફોલાઇઝેશન ટેકનોલોજી. અને આ લાઇફોલાઇઝેશન ટેકનોલોજી દ્વારા એ ખેડૂત મિત્રોને શું ફાયદો થાય છે એ વાત આપણે ખેડૂતોના મોઢે સાંભળવાનો પ્રયત્ન કરવાના છે. અમારા દ્વારા જે ભલામણ કરવામાં આવેલી આ પ્રોડક્ટ જે લાઇફોલાઇઝેશન ટેકનોલોજીના ઉપયોગથી ખેડૂત મિત્રોના કહેવાય કે ખેતીના ખર્ચની અંદર શું ફાયદો કરે છે. જીરા જેવા પાકની અંદર મિત્રો આ લાઇફોલાઇઝેશન ટેકનોલોજી એ એક ખેડૂત મિત્રો માટે એક આશાનું કિરણ જે છે એ સાબિત કર્યું છે. જે અમે સ્ટાર પ્રોટેક્ટની વાત કરતા હતા, એ સ્ટાર પ્રોટેક્ટ વાપરવાથી ખેડૂતોને શું ફાયદો થાય છે ખેડૂતના મોઢે સાંભળીએ. મિત્રો, આજે અમે આવ્યા છીએ એ ભાવનગર જિલ્લાના એ ઘોઘા તાલુકાના એ ખરકડી ગામની અંદર, અને આ ખરકડી ગામના અમારા પ્રગતિશીલ ખેડૂત છે, એમને જ મોઢે આપણે સાંભળીએ, એમનો પરિચય લઈએ અને ત્યારબાદ જે છે એ જીરા વિશેની માહિતી મેળવીએ. આપનો પરિચય?
આપણો ગોહિલ કિરીટસિંહ મેરુભા, ગામ ખરકડી, તાલુકો ઘોઘા, જિલ્લો ભાવનગર.
કિરીટસિંહ, તમારો મોબાઈલ નંબર?
નવ્વાણું જીરો ચાર તેત્રીસ દસ અઢાર.
કિરીટસિંહ, આમ તો તમે અમારા સાથે આજે આપણે આમ રૂબરૂ પહેલી વખત મળ્યા છીએ, પણ વિડીયોના માધ્યમથી ઘણા સમયથી તમે વિડીયો જોવો છો.
હા, રૂબરૂ પહેલી વાર. હા હા હા
અમારા દ્વારા જે ભલામણ કરવામાં આવેલી પ્રોડક્ટ જે છે એ તમે તમારા પાકની અંદર એ જીરાની અંદર વાપરી છે, તો એનો કેવી રીતનો ઉપયોગ કર્યો, તમને માહિતી જે છે એ કેવી રીતની મળી હતી અને આ વર્ષે તમે જીરામાં કેટલું વાવેતર કર્યું છે?
હા. વાવેતર તો સાહેબ એમ માનો ને આ સાડા ચાર વીઘાનું છે.
સાડા ચાર વીઘાનું આવડું આ છે. હા હા,
હા, અને ઓલું છે બે અઢી વીઘાનું.
બે વીઘા અઢી વીઘાનું, એટલે કે ટૂંકમાં છ સાડા છ વીઘા જેવું છે જીરાનું વાવેતર કર્યું છે.
હા, છ સાડા છ વીઘાનું છે. હા,
કયું જીરું વાવ્યું છે આ વર્ષે?
જીરું તો ગઈ સાલ જે વાવ્યું હતું ને અમે અમારું એ આ ઘરનું જોણ વાવી દીધું છે.
હા, બરોબર છે. આમ પણ ચાર નંબર ગયા વર્ષે ચાર નંબર વાવ્યું હતું, એટલે આ વખતે એનો એ જ વાવ્યું છે, એટલે કે કોઈ બિયારણ નથી લાવ્યા, પસંદગીનું બિયારણ જે છે એ વાવ્યું છે.
હા હા, બિયારણ નથી લાવ્યા. ચાર નંબર વિશે સાહેબ કયું વિશે તળાજાથી લાવ્યા હતા, મને એમ છે ઓલું ભૂલી બહુ જાવ.
પણ ટૂંકમાં ચાર નંબર જ મોટા ભાગના ખેડૂતો પસંદ કરે છે.
હા, તો આ ચાર નંબર જ.
બરાબર. હવે જીરું જે છે એનું વાવેતર ક્યારે કર્યું અને જીરાનું પ્રમાણ કેટલું રાખ્યું?
જીરું એમ માનો ને ત્રેવીસ ચોવીસ તારીખે વાવ્યું.
ત્રેવીસ ચોવીસ કયા મહિનાની?
હા, ચોવીસ દસ.
દસમા મહિનાની, ચોવીસ દસે, બરોબર.
હા હા,
અને જીરાની અંદર જે છે એ એક વીઘા દીઠ કેટલું બિયારણ નાખ્યું?
બિયારણ નાખ્યું અઢી કિલા નાખ્યું, અઢી ત્રણ કિલા.
અઢી અઢી થી ત્રણ કિલો જેવું બિયારણ જે છે એ નાખ્યું છે.
હા,
અને બીજું જીરાની અંદર જે છે એ પાયાના ખાતરો કયા વાપર્યા છે અને કેટલું વાપર્યું છે?
પાયાનું ખાતર તો ડીએપી નાખ્યું છે સાહેબ.
ડીએપી નાખ્યું છે.
હા, ડીએપી એક એકરમાં એમ માનો ને આપણે આ સાડા ચાર વીઘા છે ને, આમાં દોઢક થેલી ડીએપી નાખ્યું છે.
એક એકરમાં કેટલું? હા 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 દોઢ થેલી જેવું ડીએપી નાખ્યું છે, બરોબર.
હા,
પૂરતી ખાતર તરીકે ડોઝ કેટલા આપ્યા છે?
પૂરતી ખાતર તરીકે તો ડોઝ એક આપ્યો જ નથી.
એક ડોઝ જ નથી આપ્યો.
પછી તો જવો ને તમને ફોન કર્યો ને, તમે કીધું કે યુરિયા તો નાખતા જ નહીં,
હા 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 બરાબર.
પછી યુરિયા તો નાખ્યું જ નથી.
હા હા હા
અને આપણે એક બે છંટકાવ આવડું આ જે વોટર સોલ્યુબલ ખાતર જે આવે ને ઈ એક બે છંટકાવ કર્યા.
હા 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 હા
બે જ છંટકાવ આપણે હજી બે જ કર્યા છે.
ઉપરથી છંટકાવ માર્યા એમ, બરાબર.
હા
હવે આમાં આ જે સ્ટાર પ્રોટેક્ટ જે છે એ તમે ક્યારે આપ્યું અને સ્ટાર પ્રોટેક્ટ જે છે એ કેવી રીતનું આપ્યું હતું અને એની માહિતી તમને કેમ મળી હતી?
હા, સ્ટાર પ્રોટેક સ્ટાર પ્રોટેક્ટની મને આ મોબાઈલમાંથી વિડીયો જોયો તમારો, એટલે એમાં જે માહિતી મળી ને પછી તમને મેં ફોન કર્યો.
હા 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 બરાબર.
અને એ પછી અહીંથી આપણને પાલીતાણા નિલેશભાઈ તમે જોવો ને કીધું ત્યાંથી મળશે, અને અહીંયા ટાણા મને એને પહોંચતું કરી દીધું.
હા હા બરોબર છે.
અને આપણે નવ તારીખે એમ માનો ને ત્રણ પાણે આપણું જીરું ઉગી જ ગયું હતું.
હા હા બરાબર.
પણ પછી શું છે, તમે કહો જો પાવ તો વધારે સારું છે, એટલે આપણે ચોથું પાણ નવ તારીખે પાઈ દીધું.
હા હા બરાબર. હા હા હા
નવ તારીખે પાયા પછી આપણે આમાં પાણી વીસ દી પચીસ દી સુધી પાયું જ નહીં.
હા હા બરાબર
પછી પાછું ત્રીસ તારીખ કે પહેલી બીજી એમાં એક પાણ ખાલી આ ચાર ઓલા પાયા ને એક આ પછી પાયું, ખાલી પાંચ પાણ થયા છે.
બરાબર. પાંચ પાણ થયા છે, બરાબર છે. સ્ટાર પ્રોટેક્ટ આપવાથી શું ફાયદો થયો? અને સ્ટાર પ્રોટેક્ટ જે છે અમે જે ભલામણ કરતા હતા કે ભાઈ સ્ટાર પ્રોટેક્ટ આપો તો લીલો સુકારો જે છે એ ન અથવા તો ઓછા પ્રમાણમાં આવે, તો તમે આ આપ્યા તો તમને શું ફેરફાર દેખાણો?
સ્ટાર મને આ ફેરફારમાં તો એમ માનો ને સાહેબ, જોવો ને આ એકદમ આમ લીલું ઘાસ જેવું જીરું દેખાય છે, એકદમ લીલું.
હા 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 બરાબર. ને હુકારાનો કેવો પ્રશ્ન છે
અને સુકારાનો પ્રશ્ન નથી.
એમ?
હા, સુકારાનો પ્રશ્ન યા સાહેબ કોક જગ્યાએ ક્યાંય કોક છોડવો ક્યાંક ગયો હોય કદાચ એવું ઓલું થાય, પણ આમ ક્યાંય એવું ઓલું લગભગ ક્યાંય નથી.
હા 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 એમ સ્ટાર પ્રોટેક્ટ આપવાથી જે આપણે ભલામણ કરીએ છીએ કે જે આગોતરો સુકારો ઓછો આવે છે અથવા તો નહીવત હોય છે અથવા તો આવતો નથી, તો એની અંદર આ સ્ટાર પ્રોટેક્ટે કામ કર્યું કહેવાય ખરું?
હા, ઓછો આવે. હા હા, કર્યું કેવાય કે હા હા, ખૂબ.
અઢી વીઘામાં કેટલું આપ્યું?
અમે એમ માનો ને આ સાડા ચાર વીઘા છે, આમાં બે પેકેટ આપ્યા હતા.
હા, સાડા ચાર વીઘામાં બે પેકેટ આપી દીધા, બરાબર.
હા, ઓલામાં એક પેકેટ આપ્યું.
અને એ આપ્યા પહેલા કેવી રીતનું આપ્યું હતું? પાણીમાં અગાઉ કેવી રીતનું પલાળ્યું હતું, કેવી રીતનું શું કર્યું હતું?
પાણીમાં આપણે એક બેરલ લાવ્યા હતા પચાસ લીટરનું, એની અંદર પાણી ભરી અને આ સ્ટાર પ્રોટેક્ટ નાખી દીધું.
હા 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 હા
પછી એને ચાર પાંચ કલાક એમને પલળવા દીધું.
હમ હમ હમ
પછી આમાં પાણી આપી અને એની હારે ચડાવી દીધું.
બરોબર છે, બરોબર.
બધા એમાં હરખા ઓલે એમ માપે જાય ને એ રીતે ડબલા ભરી.
બધામાં માપે જાય એ રીતને આપી દે. બરોબર.
આ બાવીસ હરિયા છે આપડા.
હા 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 બરોબર. એટલે એવી રીતના ગોઠવીને આપી દીધું.
હા, એ બાવીસ ડબલા પાણી નાખી અને એક એક ડબલું ડબ્બામાં નાખતા ગયા ને આમાં એમને ચડાવતા ગયા.
હા હા બરોબર. મિત્રો, આ હતી વાત એ અમારા સ્ટાર પ્રોટેક્ટની. ને સ્ટાર પ્રોટેક્ટ જે છે અમારા કિરીટસિંહે વાપર્યું છે અને એમને જે છે એ આમ તો સંતોષ કહેવાય ખરો ને, એનું રિઝલ્ટ જે છે મળ્યું કહેવાય ગણાય.
સંતોષ કે હા, ના ના રિઝલ્ટ તો મળ્યું. હા, સારું સારું વપરાય એમ,
બીજું હાલના સમયગાળાની અંદર હવે જે છે એ મિત્રો જીરાની અંદર આમ તો કોઈ જાતના આમ તંદુરસ્ત જીરું છે, મોલો મસી નથી કે થ્રિપ્સ પણ એટલી બધી નથી, કુમક્ય જીરું બંધાઈ ગયું છે.
તંદુરસ્ત.
હવે જીરાની અંદર કિરીટસિંહ પિયત જે છે એ કેવું તમારું આગ્રહ શું છે પિયતમાં?
એટલે મારું તો સાહેબ એવું હતું કે એક પણ પાઈ દઈ, પણ હવે તમે ના પાડો છો અને અમે હમણાં એક પંપ બનાવ્યો છે, એમાં અમને બહુ સફળતા સારી મળી છે.
હા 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 બરાબર. હા હા
એટલે એ શું છે, આમાં આપણે એમ માનો કે બસો સાઠ લીટરનું આપણી પાસે બેરલ છે, તે આમાં દોઢક બેરલ જોવે છે.
હા બરાબર. હા
અને હવે શું છે, તમે પાવાની ના પાડો એટલે આપણે બે બેરલ કે ત્રણ બેરલ જે જોવે એથી આપણને કાંઈ.
હા પાઈ દેવાનું ઉપર ઉપરથી છંટકાવ એ કરી દેજો એટલે રેડી થઈ જાય. જો કે પિયત આપવાની એમાં કોઈ હવે જરૂરિયાત રહે નહીં.
હા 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 તો
જો જરૂરિયાત છે આપી શકાય એવું નથી, આપીએ તો બે મણ વધારે થાય, પણ પછી પાછું બે મણ ના જગ્યાએ કાંઈ ન થાય એ પણ પ્રશ્ન રહે, બરાબર.
હા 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 બે મણ થાય, કાંઈ ન થાય. હા.
તો એની જગ્યાએ જે છે એ કદાચ એક મણ બે મણ ઓછું ઉતરે એની અમે આપણે વાંધો નથી.
અને આ સાહેબ હું આ બે વર્ષથી આમ તો આની મથામણમાં હતો. હું કામ હું કહું જીરું કરીએ પણ છોકરા ટાઈમે દવા છાંટે નહીં.
હા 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 બરાબર.
એટલે પછી શું છે, આ તમારા વિડીયા બધા જોયા ને, એમાં એક ગોંડલનો વિડીયો નટુભાઈ ભાલાલાનો જોયો.
હા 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 બરાબર.
હવે ઈ એનો પંપની કિંમત એસી હજાર રૂપિયા છે, બાસી હજાર.
હા હા બરાબર. હા હા
પછી ઈ લેવાય તૈયાર હતો હું, પણ પછી શું થયું, મને એમ થયું હું આમ બનાવી શકું ખરો એમ.
હા હા બરાબર. હા બરાબર. ખાવા આવડે ખરું.
તે એમ થયું કે વીસ પચીસ હજાર રૂપિયા ત્રીસ હજાર ની લાવો ને એકવાર ઓલા કે એમ ટ્રાય કરીએ વીમો, જો હાલે તો બરોબર છે, નકર પછી પણ બહુ ફર્સ્ટ ક્લાસ થઈ ગયું.
હા બરાબર. હા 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 બરાબર. એમ
હા, એમાં તમારે કાંઈ ઘટે જ નહીં એમ.
જે ટ્રેક્ટર ઓપરેટર પંપ જે છે એ પણ ભાઈએ બનાવ્યો છે અને એનાથી જે છે આની અંદર સ્પ્રે કરશે એટલે ખૂબ સરસ ફાયદો થશે. હવે જે છે કિરીટસિંહ, તમારે આ જીરાની અંદર અમે એક ભલામણ તમને કરીએ છીએ કે બજારમાં મળતા જે ગેલેલિયો, તો ગેલેલિયો જે છે એનો છંટકાવ એ બે વખત કરવાનો છે, બરાબર.
હા બરાબર.
એક વખત જે છે જ્યારે આ ફુમકીએથી વરિયાળી બંધાય ત્યારે, અને ત્યારબાદ જે છે એક વખત આપણો વરિયાળી ટૂંકમાં સારી બંધાઈ જાય ત્યારે, તો કાળિયાનો કોઈ પ્રશ્ન આવે નહીં.
હા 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 નહીં,
સાથે સાથે આની અંદર જે છે એ ફૂલ જેલ, જે આપણે ફૂલજેલની ભલામણ કરીએ છીએ, તો એ ફૂલજેલ જે છે એક પંપમાં દસ એમએલ એ નાખીને છંટકાવ જો કરવામાં આવે તો એની પોષણ એને સારામાં સારું મળશે.
હા, ફૂલ જેલની તમે ભલામણ કરી આપણે. દસ, હા
એ દાણો જે કહે છે એ આખો ભરાવદાર બનશે, ફૂલની સંખ્યા વધશે, તો હારવાર જે છે એ આપણે ઉત્પન્ન શક્તિ પણ વધશે.
હા હા
તો એનો ઉપયોગ જે છે હવે પછી એના ઓલામાં કરી નાખજો, બરાબર.
હા હા
આમ તો તમે ફૂલજેલ તો તમે મંગાવી પણ લીધું છે, આવી ગયું છે, બરાબર.
બસ આપણે હા આવી જ ગયું છે, આવી ગયું છે
તો એ ફૂલજેલ જે છે એનો ઉપયોગ મિત્રો જ્યારે તમે કરો ત્યાર પછી જે છે અમને પાછા વિડીયોના રૂપમાં કહેજો કે ભાઈ કેવું રિઝલ્ટ મળે છે શું છે એમ, બરાબર.
કે ના ના બસ આજે જ સાંજ ને બપોર પછી છાંટી દેવી છે આમ તો.
હે તો મિત્રો ફૂલજેલ પણ ભાઈ મંગાવી જ લીધું છે. તો આ ફૂલજેલ અથવા વરદાન, વરદાનની પણ આપણે ભલામણ કરીએ છીએ.
હા, વરદાન.
વરદાન જે છે એનો પણ ઉપયોગ જે છે મિત્રો તમે જે ગેલેલીઓ વાપરો એમની સાથે અવશ્ય જે છે કરજો. ખેડૂત મિત્રો જીરામાં તો આપણે આની વાત કરીએ છીએ, પણ જો તમે સણિયાનું વાવેતર કર્યું હોય તો ખેડૂત મિત્રો એમાં ઈયળ માટે વરદાન ઓલા આપણે કહેવાય કે અવાંટનો એનો ઉપયોગ કરે છે.
હા હા
તો અવાંટ સાથે પણ મિત્રો તમે આ ફૂલજેલ અથવા વરદાન એ નાખ્યા વિના છંટકાવ ન કરતા. કારણ તો કે જો એનો છંટકાવ તમે કરશો તો જે પોષણ મળવું જોઈએ, જે કે ઈયળ મારવી છે તો ઈયળની જગ્યાએ હારવાર આ બે કરશો તો એનું ઉત્પાદન ક્ષમતા ખૂબ વધી જશે, એની ક્વોલિટી ખૂબ સારી બનશે, દાણો જે છે એ ઝડપથી બનશે, દાણો ભરાવદાર બનશે અને ક્વોલિટી ખૂબ સારી બનશે.
હમ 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 હમ
તો એની અમે એક ભલામણ કરીએ છીએ. જેવી રીતના સ્ટાર પ્રોટેકે તમને ફાયદો કર્યો છે એવી જ રીતનો અમે જે તમને ભલામણ કરીએ છીએ. ગેલેલીઓવાળા અમારે કોઈ લેવા દેવા નથી, પણ ખેડૂતોને ફાયદો થાય એના માટેની આપણે વાત છે, સારું હોય એની આપણે ભલામણ કરી શકીએ.
હા હા, એ તો ફાયદો સારું કરીએ,
તો આ સ્ટાર પ્રોટેક્ટમાં ફાયદો થયો એવી રીતનો તમને એની અંદર ફૂલજેલ અથવા વરદાનમાં પણ એટલો જ ફાયદો થશે, એની અમે બાંહેધરી આપીએ છીએ. અને કંપનીવાળા પણ આપને કહે છે કે જો તમને રિઝલ્ટ ન મળે તો તોડેલું ડબલું પાછું દઈ આવજો. તમને રિઝલ્ટ તો આમાં મળ્યું કહેવાય ને, પાછું દેવા જવાની જરૂર નથી ને.
મળ્યું કહેવાય. હા હા, ના ના ના.
તો આ જે છે એ હતી વાત અમારા ખેડૂતની. ખેડૂત મિત્રો તમને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. મિત્રો ભાવનગર જિલ્લા વિસ્તારની અંદર તમારે આની વધારાની માહિતી માટેનો હેલ્પલાઇન નંબર છે અઠ્ઠાણું બે ચુમ્માલીસ એકત્રીસ ત્રણ પાંત્રીસ. આ નંબર ઉપર મિત્રો ફોન કરીને વધારાની માહિતી મેળવી શકશો. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.